રાજ્ય સરકાર દ્વારા હાલ ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં અસામાજિક તત્વો તેમજ ગુંડા તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. દારૂનો વ્યવસાય હોય કે કોઈપણ પ્રકારના કહી શકાય કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા તમામ એવા લોકો પર હાલ બુલડોઝર કાર્યવાહી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. જેમાં હાલ આજે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં વડુ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વડુ પોલીસ દ્વારા તેમજ કહી શકાય કે લાગતા વળગતા કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા જે છે હાલ સલીમ સૈયદ નામના એનડીપીએસના આરોપીના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. એનડીપીએસના ગુનાઓમાં વડોદરા શહેરના અનેક વિસ્તારમાં, વડોદરા શહેરના અનેક પોલીસ સ્ટેશનોમાં ગુનો નોંધાયેલા વ્યક્તિ એટલે કે સલીમ સૈયદના ઘર પર હાલ પોલીસ દ્વારા જે છે બુલડોઝરથી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના સ્પષ્ટ દ્રશ્યો આપણે સૌ જોઈ શકીએ છીએ. હાલ આ વડુ તાલુકા, વડુ વિસ્તારનો નવીનગરી વિસ્તાર છે અને નવીનગરી વિસ્તારમાં સલીમ સૈયદ નામના વ્યક્તિનું ઘર જે છે હાલ તોડી પાડવામાં આવી રહ્યું છે. મકાન તોડ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ સૌને જણાવી દઈએ કે અગાઉ કહી શકાય કે સલીમ સૈયદ નામના વ્યક્તિના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન પણ પકડાયું હતું, જેમાં અગાઉ દસ દિવસ પહેલા ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવામાં આવ્યું ને હાલ દસ દિવસ બાદ વીજ કનેક્શન બાદ ગેરકાયદેસર મકાન કે જે સરકારી જમીન પર બનેલું મકાન હાલ જે છે એ પોલીસ તેમજ કહી શકાય કે સરકારના વિભાગ દ્વારા સંયુક્ત કામગીરી હાલ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ અહીંયા આગળ આપવામાં આવ્યો છે, જેના દ્રશ્યો પણ આપણે સૌ જોઈ શકીએ છીએ. સિવિલમાં પણ પોલીસના કહી શકાય કે જવાનો જોવા મળી રહ્યા છે, ડિસ્ટાફ જવાનો છે, પોલીસ જવાનો પણ છે, મહિલા પોલીસ કર્મચારીઓ પણ જોવા મળી રહ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાલ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના દ્રશ્યો છે ને અહીં આગળ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. વડુ વિસ્તારના સલીમ સૈયદ નામના વ્યક્તિનું હાલ જે છે મકાન વડુ પોલીસ દ્વારા તેમજ વડુ પોલીસ સાથે આ તલાટીકમ મંત્રી એટલે કે ગ્રામ પંચાયત દ્વારા તોડવામાં આવી રહ્યું છે. જે ગેરકાયદેસર મકાન હતું, અગાઉ ગેરકાયદેસર વીજ કનેક્શન પણ પોલીસ દ્વારા તોડી પાડવામાં, કાપી નાખવામાં આવ્યું હતું, ત્યારે હાલ મકાન પણ તોડવાની કાર્યવાહી પોલીસ દ્વારા તેમજ ગ્રામ પંચાયત વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જે પ્રકારે જોઈ રહ્યા છે આ કાર્યવાહી પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશન વિસ્તારના નવીનગરી વિસ્તારની અંદર કરવામાં આવી રહી છે ને જે સીધા દ્રશ્યો હાલ BN NEWS GUJARATIના સ્ક્રીન પર. તો ચોક્કસથી દર્શક મિત્રો, આપ સૌએ જે પ્રકારે જોયું એમ ગુજરાત રાજ્ય સરકારનો એક આદેશ, ગુજરાત પોલીસ વડાનો એક આદેશ, સો કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો અને ત્યારબાદ કાર્યવાહી શરૂ કરો. આપને જણાવી દઈએ, પાદરા તાલુકામાં યાસીન ઉર્ફે કહેવાતો ડોન કે જેને પોતાના નામની પાછળ પોતે જ ડોન લગાવ્યું હતું, એવા યાસીનનું મકાન પાદરા પોલીસે તોડ્યું. ત્યારબાદ હાલ વડુ પોલીસ દ્વારા સલીમ સૈયદનું મકાન પણ તોડી પાડવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા શહેરના કેટલાક પોલીસ સ્ટેશનમાં સલીમ સૈયદ ઉપર એનડીપીએસ ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે હાલ વડુ વિસ્તારના નવીનગરી વિસ્તારની અંદર તેનું મકાન જે ગેરકાયદેસર જમીન પર, સરકારી જમીન પર હતું, ગેરકાયદેસર મકાન હાલ પોલીસ દ્વારા તોડી પાડવામાં આવી રહ્યું છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો અગાઉ તેનું ગેરકાયદેસર વીજ કનેક્શન પોલીસ દ્વારા કાપી નાખવામાં આવ્યું હતું અને ત્યારબાદ હાલ તેનું ગેરકાયદેસર સરકારી જમીન પર બાંધવામાં આવેલું મકાન પણ હાલ પોલીસ દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. ત્યારે મહત્વની બાબત છે કે જે પ્રકારે ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર અસામાજિક તત્વોની યાદી કરી યાદી તૈયાર કરી અને તેમના મકાનો તોડવામાં આવી રહ્યા છે, તે જ રીતે પાદરાના વડુ વિસ્તારમાં પણ હાલ મકાનો તોડવાની કાર્યવાહી ચાલી રહી છે.